માનવના જીવનમાં થોડી સ્વચ્છતા દેખાય છે, પવિત્રતા હવે જરાય નથી. માનવ બહારથી જેવો દેખાય છે એવો અંદરથી નથી હોતો. કલયુગમાં પવિત્રતા હવે દેખાતી નથી. અપવિત્ર અવસ્થામાં પણ આ મંત્રનો જપ થાય એવું લખ્યું છે. શુચિર્વા અશુચિર્વા. અશુચિ શબ્દનો અર્થ થાય છે અપવિત્રતા. પવિત્રતા રાખો સારું છે, ન રે તોય વાંધો નથી, આ મહામંત્ર સફળ થાય. હરિનામ પાપનો નાશ કરે છે. કૃષ્ણ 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 જે પ્રેમથી બોલે છે, ભગવાન ધીરે ધીરે એના મનને ખેંચી લે છે. તમારા ભગવાનને કહેજો કે મારું મન બહુ બગડ્યું છે, મારું મન બહુ પાપ કરે છે, તમે મારા મનને ખેંચી લો. શ્રી કૃષ્ણની આકર્ષણ શક્તિ અલૌકિક છે. હરિનામ પાપનો નાશ કરે છે અને કૃષ્ણ નામ મનનું આકર્ષણ કરે. ભગવાન જેના મનને ખેંચી લે છે એનું જ પાપ છૂટે છે. ભગવાન જેના મનને ખેંચી લે છે એને રામ મળે છે. રામ આનંદનું સ્વરૂપ છે. નારદજીએ મહામંત્ર આપ્યો છે, છ મહિના દૂધ ઉપર રહીને આ મહામંત્રનો તું જપ કરીશ તો છ પછી ધ્રુવજી યમુનાજીના કિનારે ભક્તિ કરે છે. રાજા ઉત્તાનપાદ રાજમહેલમાં ભક્તિ કરે. ધ્રુવજીએ નિયમ લીધો છે, ત્રણ દિવસ સુધી એક આસનમાં બેસીને ધ્યાન સાથે જપ કરે. ત્રણ દિવસ પછી જંગલમાં જે કંદમૂળ ફળ મળે તે ખાય, સ્નાન કરીને ફરીથી બેસે. બીજો મહિનો આવ્યો, સંયમ વધાર્યો, હવે છ દિવસ એક આસને બેસે. ત્રીજો મહિનો આવ્યો, સંયમ વધાર્યો, નવ દિવસ એક આસને બેસે. ધીરે ધીરે તમે પણ સંયમને વધારજો, ધીરે ધીરે ભક્તિને વધારજો. ભક્તિમાં લોભ રાખજો, ભોગમાં સંતોષ માનજો. ધીરે ધીરે સંયમ અને ભક્તિને જે વધારે છે. કેટલાક લોકો એવા હોય છે, કથા થાય ને ત્યારે તો ભક્તિ બહુ કરે છે. શ્રાવણ મહિનો હોય, કથા હોય, એકવાર ભોજન કરે, કેટલાક ઉપવાસ કરે. કથા હોય ત્યાં સુધી તો ભક્તિ કરે છે. જ્યાં કથાની સમાપ્તિ થઈ કે ભક્તિની પણ સમાપ્તિ કરી દે છે, પતી ગયું. ભક્તિની સમાપ્તિ ન કરો. જીવનમાં અંતિમ શ્વાસ સુધી ભક્તિ કરો. ધીરે ધીરે સંયમ અને ભક્તિને વધારજો, તમારું કલ્યાણ થશે. ચોથો મહિનો આવ્યો, ધ્રુવજીએ સંયમ વધાર્યો છે. હવે બાર દિવસ સુધી એક આસને બેસે. હવે ધ્રુવજીના હૃદયમાં નારાયણનું સ્વરૂપ પ્રગટ થયું. હૃદયમાં નારાયણ દેખાય છે. નામથી નારાયણને પ્રગટ કરો. તમારા હૃદયમાં નારાયણ તો છે, હૃદયમાં ભગવાન હોવા છતાં જીવ પાપ કરે છે. હૃદયમાં જે ભગવાન છે એ કોઈને પાપ કરતા અટકાવતા નથી. તમારા હૃદયમાં ભગવાન છે તો પણ જીવ અજ્ઞાની છે. હૃદયમાં ભગવાન છે, જીવ દુઃખી છે.
હૃદયમાં વિરાજેલા ભગવાન કોઈનું દુઃખ દૂર કરતા નથી, કોઈને સુખ આપતા નથી. હૃદયમાં વિરાજેલા ભગવાન પ્રકાશમય છે. દીવો પ્રકાશ આપે છે. દીવાના પ્રકાશમાં કોઈ રડતો હોય તો દીવાને દયા આવતી નથી. દીવાના પ્રકાશમાં કોઈ હસતો હોય તો દીવાને સુખ નથી. દીવો કે છે હું પ્રકાશ આપું છું. અંતર્યામી નારાયણ પ્રકાશમય છે, એમને કોઈની દયા આવતી નથી. અંતર્યામી નારાયણ કોઈને પાપ કરતા રોકતા નથી. નારાયણને નામથી પ્રગટ કરો. રૂપ નામના આધીન છે. જે નામનું તમે સતત રટન કરો એ રૂપ આંખના આગળ પ્રગટ થશે. જે ભગવાન નામથી પ્રગટ થયા છે એ ભગવાન પાપ કરતા રોકે છે. જે ભગવાન નામથી પ્રગટ થયા છે એ અજ્ઞાન દૂર કરે છે. હૃદયમાં ભગવાન હોવા છતાં જીવ અજ્ઞાની છે. ભગવાનને નામથી પ્રગટ કરો. નામ સ્વતંત્ર છે, રૂપ પરતંત્ર છે. નામથી રૂપ પ્રગટ થાય છે. ભગવાનનું સ્વરૂપ જલ્દી દેખાતું નથી. કદાચ કોઈને દેખાય તો એ સ્વરૂપને કોઈ પકડી શકે નહીં. તમે નામને પકડી રાખો. કદાચ ભગવાનનું ધ્યાન બરાબર ન થાય તો વાંધો નહીં, નામ છૂટે નહીં. જે નામને પકડી રાખે છે એક દિવસ ભગવાનને એના આગળ પ્રગટ થવું જ પડે છે. નામ ભગવાનને પ્રગટ કરે છે. ધ્રુવજીના હૃદયમાં હવે નારાયણનું સ્વરૂપ પ્રગટ થયું છે. દિવ્ય પ્રકાશમાં શંખ ચક્ર ગદા પદ્મધારી નારાયણના દર્શન આનંદ આવે છે. પાંચ મહિના પૂરા થયા છે, છઠ્ઠો મહિનો આવ્યો છે. હવે તો ધ્રુવજીએ નિશ્ચય કર્યો છે, ભગવાન આજ્ઞા આપે તો જ ઉઠવું છે, શરીરમાંથી ભલે પ્રાણ નીકળે. દર્શનમાં, ધ્યાનમાં, સ્મરણમાં એવા તન્મય થયા છે. આ જગત ભગવાનમાં છે અને ભગવાન ધ્રુવજીના હૃદયમાં છે. જગતનો આધાર ભગવાન અને ભગવાનનો આધાર ધ્રુવ થયા છે. ધ્રુવજીના હૃદયમાં નારાયણનું સ્વરૂપ પ્રગટ થયું છે. ધ્રુવજીનું વજન હવે ધરતીને સહન થતું નથી. દેવો ગંધર્વો ભગવાનની સ્તુતિ કરે છે, બાળકને દર્શન આપો, દર્શન. પ્રભુએ કહ્યું, એને હું શું દર્શન આપું? સતત મારા નામનો જપ કરવાથી એના હૃદયમાં મારું સ્વરૂપ પ્રગટ થયું છે, એ તો મારા દર્શન કરે જ છે. હવે તો બાળકના દર્શન કરવાની મને ઈચ્છા થઈ છે. ભક્ત ભગવાનના દર્શન માટે આતુર બને છે. કોઈ કોઈ વખત ભગવાનને પોતાના ભક્તને જોવાની ઈચ્છા થાય. મારો દીકરો બહુ ડાયો છે, પાંચ વર્ષનો, એને બધું છોડી દીધું છે, મારું સતત ધ્યાન કરે છે. હવે બાળકને જોવાની મને ઈચ્છા થઈ. મધુર્વનમ ભૃત્ય દિદૃક્ષયાગતા. ધ્રુવજીને દર્શન આપવા માટે નહીં, ધ્રુવના દર્શન કરવા માટે ભગવાન ત્યાં ગયા છે. ધ્રુવજીના સન્મુખ ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા છે. ધ્રુવજીને નારાયણના દર્શન અંદર થાય. જેને અંદરનો આનંદ મળ્યો છે એને બહારનું બધું સુખ તુચ્છ લાગે છે.
ધ્રુવજીને નારાયણના દર્શન હૃદયમાં થાય છે. પ્રભુએ વિચાર કર્યો, બે ચાર દિવસ હું અહીંયા ઊભો રહું તો પણ બાળક આંખ ઉઘાડશે નહીં. પરમાત્માએ લીલા કરી છે. સતત જપ કરવાથી ધ્રુવજીના હૃદયમાં જે નારાયણનું સ્વરૂપ પ્રગટ થયું હતું એ સ્વરૂપ અંતર્ધાન. હવે ધ્રુવજીને ભગવાનના અંદર દર્શન થતા નથી. બાળક વ્યાકુળ થયો છે, મારી કઈ ભૂલ થઈ, ભગવાન મને દેખાતા નથી. ધ્રુવજી જ્યાં આંખ ઉગાડે છે તે ચતુર્ભુજ દ્વારકાધીશ. અંદર જે નારાયણના દર્શન કરતા હતા એ નારાયણ બહાર દેખાય છે. આજ મારા પિતા છે. ધ્રુવજી વારંવાર વંદન કરે છે, નારાયણના દર્શન કરે છે. બાળક દર્શન કરતો નથી, આંખથી ભગવાનને પી જાય, પાપેણો હાલતી નથી. આજ મારા પિતા છે. એક ટક નજર રાખી છે. ધ્રુવજી નારાયણના દર્શન કરે છે, નારાયણ ધ્રુવજીના દર્શન. ચાર આંખ જયારે એક થાય છે ત્યારે દર્શનનો આનંદ મળે છે. આનંદ થયો. બોલવાની ઈચ્છા છે પણ કઈ ભણેલા નહીં, શું બોલે? જે ભગવાનને જાણે એ બધું જાણે, જે પરમાત્માને પ્રસન્ન કરે એ જગતને પ્રસન્ન કરે. પુસ્તકો વાંચવાથી જ્ઞાનની સમાપ્તિ થતી નથી. જ્ઞાનની સમાપ્તિ શ્રી કૃષ્ણ દર્શનમાં થાય. વેદન કો અંત નહીં હૈ, પુરાણન કો પાર નહીં હૈ. એક જન્મ નહીં અનેક જન્મ કોઈ પુસ્તક વાંચતો રહે તો જ્ઞાનનો અંત આવતો નથી. જ્ઞાનની સમાપ્તિ શ્રી કૃષ્ણ દર્શનમાં થાય છે. જે ભગવાનને જાણે બધું જાણે છે. ભગવાનને દયા આવી છે. ભગવાનના હાથમાં જે શંખ છે એ વેદ તત્વ છે. બાળકને હું જ્ઞાન આપીશ. વડીલો જ્યારે પ્યાર કરે છે ત્યારે બાળકના ગાલને સ્પર્શ કરે છે. મારો દીકરો છે, બહુ ડાયો છે. પ્રભુએ પ્યાર કર્યો, શંખથી ગાલને સ્પર્શ કર્યો. વાચમિમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાંશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. ધ્રુવજી બહુ સુંદર સ્તુતિ કરે છે. ધ્રુવજીએ કહ્યું છે, હું અજ્ઞાન બાળક છું, મને માગવાની અક્કલ નથી, આપને યોગ લાગે તે મને આપ. પ્રભુએ સ્મિતાહાસ્ય કર્યું અને કહ્યું છે, ઘરમાં જઈને કેટલાક વર્ષ રાજ કરો, પછી હું તને મારા ધામમાં લઈ જઈશ. ધ્રુવજીએ હાથ જોડીને કહ્યું છે, તમારા દર્શન થયા પછી મને હવે રાજા થવાની ઈચ્છા થતી નથી. રાજાને શું સુખ છે? રાજમહેલમાં તો મચ્છર પણ રહે છે, માકણ પણ રાજમહેલમાં રહે છે.
એ પણ સુખ ભોગવે છે. રાજાને શું સુખ છે? ભગવાનનો આનંદ જેને મળ્યો છે. આપના દર્શન થયા પછી હવે મને રાજા થવાની ઈચ્છા થતી નથી. પ્રભુએ કહ્યું, બેટા તને રાજા થવાની ઈચ્છા નથી, પણ મારો દીકરો રાજા થયેલો જોવાની મને બહુ ઈચ્છા, મારી ઈચ્છા છે મારો ધ્રુવ રાજા થાય, મારે જોવું છે. ધ્રુવજીએ કહ્યું છે, આપના દર્શન કર્યા પછી હવે મને યાદ આવે છે, પૂર્વ જન્મમાં ગંગા કિનારે હું તમારી ભક્તિ કરતો હતો, મારી ભૂલ થઈ. એક રાજા સુંદર રાણી સાથે ફરતો ફરતો ત્યાં આવેલો. મેં રાણીનું ચિંતન કર્યું. રાજાઓ કેવું સુખ ભોગવે છે, વાસના પુનર્જન્મનું કારણ બને. એક રાણીને જોવાથી મારું મન બગડ્યું, રાજ કુટુંબમાં મારો જન્મ થયો. હવે હું રાજા થઉં તો કોઈ રાણી સાથે લગ્ન થશે, ફરીથી મારું મન બગડશે. પ્રભુએ કહ્યું છે, બેટા હવે નહીં બગડે, જે મારા પાછળ પડે એના પાછળ હું પડું છું, હું તને હાચવીશ. સુંદર રાણીઓ તારી સેવા કરે છતાં તારા આંખમાં મનમાં વિકાર આવશે નહીં. ભગવાન જેને હાચવે છે એ કામાધીન થતો નથી. માનવ મૂર્ખ નથી, ડાયો છે. માનવનું ડાપણ ટકતું નથી. માનવ પાંચ દસ મિનિટ માટે પણ મૂર્ખ થઈ જાય. ભગવાન જેને હાચવે છે, જેહી રાખેવું રઘુવીર તેહી ઉબરે તેહી કાલમાં, હું તને હાચવીશ. સુંદર રાણીઓ તારી સેવા કરે છતાં તારા મનમાં જરા પણ વિકાર આવશે નહીં. જે મારા પાછળ પડે છે એના પાછળ હું પડું છું. તારા પિતા તારી પ્રતીક્ષા કરે છે. કેટલાક વર્ષો સુધી રાજ્ય કર, પછી હું તને મારા ધામમાં લઈ. ભગવાનની આજ્ઞા થઈ, અંતર્ધાન થયા છે. ધ્રુવજી ગામના બહાર એક બગીચામાં જઈને બેઠા છે.